સદીઓ પહેલાં સુરતનું બંદર તરીકેનું મહત્ત્વ ન હતું, પરંતુ રાંદેર એ બંદર તરીકે પ્રસ્થાપિત હતું. ત્યારે લોકો એને રાનેલ કે રાનેરના નામે ઓળખતા હતા. વીતેલા જમાનાની સાક્ષી પૂરતા 150થી 200 વર્ષ જૂના બે નમૂન નકશીકામ ધરાવતા મકાનો આજે પણ રાંદેર વિસ્તારમાં જોઈ શકાય છે. રાંદેર વિકાસ પામ્યો તેનું એક મહત્ત્વનું કારણ ત્યાં રહેતો ખંતીલો સમુદાય જૈન સમુદાય પણ છે. એટલે જ આજની તારીખે પણ ત્યાં ઘણા જૂના અને સ્થાપત્યની દ્રષ્ટિએ ઉત્તમ કહી શકાય એવા દેરાસરો આવેલા છે, જેમાં દાંડિયાનું દેરાસર સૌથી પ્રાચીન મનાય છે અને તેમાંથી મળેલી ચાંદીની તકતી પરથી એવું પુરવાર થાય છે કે આ નગરમાં મુખ્યત્વે જૈન સમુદાયનો વસવાટ હતો. જો કે રાંદેરના વિકાસમાં હોશિયાર ખલાસીઓ અને વેપારીઓનો પણ બહુ મહત્ત્વનો ભાગ છે. અરબસ્તાનના કુફાના ખલીફા અબ્દુલ અબાદ સેફાએ પૈગંબરના અનુયાયીઓનું એક અલગ જૂથ બનાવ્યું, જે અબ્બાસી ખલીફા તરીકે ઓળખાયું. તેઓ ખૂબ હોશિયાર ખલાસીઓ હતા અને તેઓ મલેક મોમિન તરીકે વધુ જાણીતા હતા. આ મોમિનો કુફાથી આવી રાંદેરમાં સ્થાયી થયા. આ જોશીલા અને ગજબની વેપારી બુદ્ધિ ધરાવતા મોમિનોએ રાંદેર વિસ્તારમાં દરિયાઈ વેપારના પગરણ કર્યા. આ જહાજી વેપારી મુસ્લિમ પ્રજા પાછળથી નવાયતા તરીકે ઓળખાય, જેનો અર્થ થાય છે અનિયંત્રિત નવા સિદ્ધાંતો ધરાવતો. એટલે જ આજે પણ રાંદેર વિસ્તારમાં ઘણી મસ્જિદો આવી છે, જેવી કે એક ખંભા મસ્જિદ, નગીના મસ્જિદ, વર્ષો જૂનું કુતુબખાનું એટલે કે પુસ્તકાલય.